નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની વાત કરવાની છે ગુજરાત police ભરતી વિશે, જેની અંદર આજે ગ્રાઉન્ડનો પ્રથમ દિવસ હતો, જેની અંદર પહેલા જ રાઉન્ડમાં બસોમાંથી કેટલા ઉમેદવારો ગ્રાઉન્ડ પાસ કર્યું, શું પચાસથી પંચાવન ટકા ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર આવ્યા જ નહીં હોય, એટલે કે ગેરહાજર રહ્યા હશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. તો આપણે વિડીયોને આગળ જોઈએ. તમે અહીં જોઈ શકો છો કે અશોક દામાની એક ટ્વીટ દ્વારા તેમણે જણાવ્યું હતું કે સુરત વાવમાં મળતી માહિતી મુજબ સાતસો આસપાસ ઉમેદવારોને આજે દોડવા માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ સાતસો જેટલા ઉમેદવારો જ ગ્રાઉન્ડ કરવા માટે હાજર રહ્યા હતા. આમ ત્રણસો જેટલા ઉમેદવારો સુરત વાવ ગ્રાઉન્ડ ઉપર ગેરહાજર રહ્યા હતા. અને રાજ્ય અનામત પોલીસ દર જૂથ સેજાપુર બોઘાની અંદર આજની તારીખમાં, એટલે કે કૃષ્ણનગરમાં આજની પહેલી શિફ્ટમાં કુલ બસોમાંથી એકસો ને દસથી એકસો વીસ આસપાસ ઉમેદવારોએ ગ્રાઉન્ડ પાસ કર્યું હતું. અને બીજા ગ્રાઉન્ડની વાત કરીએ તો જેની અંદર પહેલી શિફ્ટની અંદર વાવની અંદર પચાસથી સાઠ ઉમેદવારો જ પાસ થયા છે અને ગોંડલ ગ્રાઉન્ડની અંદર પચાસમાંથી બસોમાંથી પચાસ ટકા એટલે કે સો જેટલા ઉમેદવારો પાસ થયા છે અને નડિયાદની અંદર સો કરતાં પણ વધુ ઉમેદવારો પાસ થયા છે અને અમદાવાદની અંદર પણ સો કરતાં પણ વધારે ઉમેદવારો પાસ થયા છે. એટલે કે પચાસ ટકા ઉમેદવારો ગ્રાઉન્ડ કરી શકે છે અને પચાસ ટકા ઉમેદવારો ગ્રાઉન્ડની અંદર ફેલ થાય છે. આવી જ માહિતી માટે તમે ચેનલમાં આગળ સુધી બન્યા રહો. આમ જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.